મેંદરડા ખાતે ભગવાન શ્રીકૃષ્ણનો પ્રાગટ્ય જન્મોત્સવ ઉજવાયો. મેંદરડા નગરમાં જૂની ગ્રામ પંચાયત પાસે દર વર્ષની જેમ આ વર્ષે પણ હિન્દુ ધાર્મિક ઉત્સવ સમિતિ દ્વારા ભગવાન શ્રીકૃષ્ણ જન્મોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. ત્યારે કહેવાય છે કે શ્રાવણ વદ આઠમની રાત્રે શ્રી કૃષ્ણ ભગવાનનું પ્રાગટ્ય થયેલ છે. શ્રીકૃષ્ણ જન્મોત્સવની સમગ્ર વિશ્વમાં વિવિધ રીતે ઉજવણી કરવામાં આવતી હોય છે. જ્યારે મેંદરડા નગરમાં હિન્દુ ધાર્મિક ઉત્સવ સમિતિ દ્વારા વિવિધ ફ્લોટ્સ રજૂ કર્યા હતા અને લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. કૃષ્ણ જન્મોત્સવ દરમિયાન ભાઈઓ બહેનો દ્વારા રાસ ગરબા રાત્રિના સમયે ધોધમાર વરસાદ વચ્ચે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. કાર્યક્રમ દરમિયાન મટુકી ઉત્સવ, હિંડોળા દર્શન, નંદ ભયો, મહાઆરતી, રાસ ગરબા વગેરે વિવિધ કાર્યક્રમો નગરજનો દ્વારા કરવામાં આવ્યા હતા. આ સમગ્ર જન્મોત્સવ દરમિયાન વિવિધ પ્રકારના પ્લોટ્સ નિઃશુલ્ક બનાવી આપનાર દિનેશ મકવાણાનું હિન્દુ ધાર્મિક ઉત્સવ સમિતિ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ કમલેશ મહેતા, Lokarpan.